નમસ્કાર મિત્રો, હું Mitesh Patel આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત કરું છું આપણા યુટ્યુબ પરિવાર એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જનરલ નોલેજના ખૂબ જ મહત્વના મુદ્દા વિશે વાત કરવાના છીએ. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જીકેના ભાગ સ્વરૂપે આમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે. ભારતમાં વિવિધ ક્ષેત્રોમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે, અલગ અલગ બાબતોમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે. અને આજના વિડીયોની પીડીએફ ફાઇલ મેળવવા માટે નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો એ લિંક પરથી તમે આજના વિડીયોની પીડીએફ ફાઇલ પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન છે કે જૈવિક ખેતી કરવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો સિક્કિમ રાજ્ય. દુનિયાનું પ્રથમ રાજ્ય બની ગયું છે સિક્કિમ, ઓર્ગેનિક સ્ટેટ બની ગયું છે. કરંટ અફેર્સ અને gk બંનેના ભાગ સ્વરૂપે આવનારી પરીક્ષાઓમાં પૂછાઈ શકે કે દુનિયાનું પહેલું જૈવિક ખેતી કરવાવાળું એટલે કે દુનિયાનું પહેલું ઓર્ગેનિક સ્ટેટ કયું છે? તો સિક્કિમ. ત્યારબાદ છે માહિતીનો અધિકાર લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય ભારતમાં તમિલનાડુ બન્યું હતું. માહિતીનો અધિકાર એટલે આપણે જેને આરટીઆઈ કહીએ છીએ, right to information act. RTI લાગુ કરવાવાળું ભારતમાં સૌપ્રથમ રાજ્ય કયું છે? તમિલનાડુ રાજ્ય. તો આ પણ એક મહત્વનો પ્રશ્ન છે મિત્રો, તમારે યાદ રાખવાનું છે. આરટીઆઈ સૌથી પહેલાં ભારતમાં કોણે શરૂ કર્યું હતું? તમિલનાડુ રાજ્યએ. ત્યારબાદ આગળ વધીએ તો ભાષાના આધારે બનવાવાળું સૌપ્રથમ રાજ્ય કયું રાજ્ય છે? આંધ્રપ્રદેશ રાજ્ય. 1 ઓક્ટોબર 1953ના રોજ આંધ્રપ્રદેશની અલગ રચના થઈ હતી ભાષાના આધારે. અને કઈ ભાષાના આધારે? તો તેલુગુ ભાષી લોકોની અલગ રાજ્યની રચના કરવામાં આવી હતી આંધ્રપ્રદેશ રાજ્યની 1 ઓક્ટોબર 1953માં. તો આ પણ મહત્વનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યારબાદ છે કે સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગુ થનાર રાજ્ય કયું છે? તો પંજાબ રાજ્યમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હતું 20 જૂન 1951થી લઈને 17 એપ્રિલ 1952 સુધી, એટલે કે 302 દિવસ આ રાષ્ટ્રપતિ શાસન લાગુ રહ્યું હતું પંજાબમાં. અને કયા અનુચ્છેદ અંતર્ગત? તો અનુચ્છેદ 356 અંતર્ગત. ત્યારબાદ આગળ વધીએ તો મધ્યાહન ભોજન યોજના શરૂ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો તમિલનાડુમાં 1962-63માં શરૂ થયું હતું મધ્યાહન ભોજન યોજના તમિલનાડુમાં. અને ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના ક્યારે શરૂ થઈ? તો ગુજરાતમાં 1984માં મધ્યાહન ભોજન યોજના શરૂ થઈ હતી. બંને મહત્વના પ્રશ્નો તમારે યાદ રાખવાના છે. ગુજરાતમાં કોમ્પિટિટિવ એક્ઝામ્સ લેવાતી હોય તો ગુજરાતનું પણ એમાં પૂછાઈ શકે કે ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના ક્યારે શરૂ થઈ? 1984માં. અને ભારત દેશમાં પ્રથમવાર મધ્યાહન ભોજન યોજના ક્યાં? તો તમિલનાડુમાં. ત્યારબાદ આગળ છે કે ગૌરક્ષણ કાનૂન બનાવવાવાળું પ્રથમ રાજ્ય કયું છે? તો હરિયાણા રાજ્ય છે ગૌરક્ષણ કાનૂન બનાવવાવાળું પ્રથમ રાજ્ય ભારત દેશનું. જે ગૌ હત્યા થાય છે એ ગૌ હત્યાના વિરુદ્ધમાં હરિયાણા રાજ્યએ સૌ પ્રથમવાર કાનૂન બનાવ્યું છે, ગૌરક્ષણ કાનૂન. ત્યારબાદ આગળ વધીએ તો લોકાયુક્તની નિમણૂક કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું છે? તો મહારાષ્ટ્ર રાજ્ય લોકાયુક્તની નિમણૂક કરવાવાળું ક્યારે? 1971માં.
આ પણ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, પરીક્ષામાં પૂછાઈ જાય તો તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ આગળ વધીએ તો ખાણોની હરાજી કરવાવાળું દેશનું પ્રથમ રાજ્ય તો ગુજરાત રાજ્ય છે. ખાણોની હરાજી કરવાવાળું આખા દેશનું પ્રથમ રાજ્ય કયું? આપણું ગુજરાત રાજ્ય. ત્યારબાદ છે કે ઈવીએમ મશીનથી ચૂંટણી કરવાવાળું પ્રથમ રાજ્ય તો કયું રાજ્ય? કેરળમાં. કેરળમાં સૌથી પ્રથમવાર ઈવીએમ મશીનથી ચૂંટણી કરવામાં આવી હતી 1982માં. તો આ પણ એક મહત્વનો પ્રશ્ન છે, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય. ઈવીએમ મશીનથી ચૂંટણી કરવાવાળું સૌથી પહેલું રાજ્ય દેશનું કેરળ રાજ્ય. ત્યારબાદ આગળ વધીએ, સંસ્કૃતને રાજકીય ભાષા જાહેર કરવાવાળું પ્રથમ રાજ્ય તો કયું રાજ્ય? ઉત્તરાખંડ. ઉત્તરાખંડે સૌથી પહેલા દેશમાં સંસ્કૃતને રાજકીય ભાષા જાહેર કરી હતી. ત્યારબાદ આગળ છે કે પ્લાસ્ટિક બેગને પ્રતિબંધિત કરવાવાળું પ્રથમ રાજ્ય. ભારત દેશમાં પ્લાસ્ટિક બેગને બેન કરવાવાળું પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ. મહત્વનો પ્રશ્ન છે મિત્રો, પરીક્ષામાં પૂછાઈ જાય. પ્લાસ્ટિક બેગને બંધ કરવાવાળું પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ. આગળનો પ્રશ્ન છે કે ગુટખાના વેપાર પર પ્રતિબંધ લાવવાવાળું પ્રથમ રાજ્ય તો મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશની સરકાર દ્વારા ભારતમાં સૌપ્રથમવાર ગુટખાના વેપાર પર પ્રતિબંધ લાગ્યો હતો. તો મિત્રો, આ હતા કેટલાક મોસ્ટ આઈએમપી પ્રશ્નો તરીકે જે આવનારી પરીક્ષાઓમાં જીકેના ભાગ સ્વરૂપે પૂછાઈ શકે છે. હવે આમાંથી તમને કેટલું યાદ રહ્યું એના માટે આપણે એક ક્વિક ટેસ્ટ લઈ લઈએ, જેના જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે જૈવિક ખેતી કરવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય, દુનિયાનું પણ ઓર્ગેનિક સ્ટેટ બની ગયું છે પહેલું, તો એનો જવાબ પણ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. પ્રશ્ન 2 છે કે મધ્યાહન ભોજન યોજના ગુજરાતમાં ક્યારે શરૂ થઈ? ત્યારબાદ પ્રશ્ન 3 છે કે ઈવીએમ મશીનથી ચૂંટણી કરવાવાળું પ્રથમ રાજ્ય કયું છે દેશમાં? આ ત્રણ પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે અને મને આશા છે, મને ખાતરી છે કે આપ સૌ મિત્રો સાચા જવાબ આપવાના છો. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ. આશા રાખું છું કે આપને વિડીયો ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરો, વિડીયોને લાઇક કરો અને હજુ પણ આપ જો એજ્યુકેશન વર્લ્ડ પરિવારમાં ના જોડાયા હોય મિત્રો, તો ફટાફટ સબસ્ક્રાઇબના બટન દબાવીને બાજુના બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા આવનારા દરેકે દરેક નવા નવા વિડીયો છે એની રેગ્યુલર માહિતી આપને આપના ફોનમાં મળતી રહેશે. તો નવા વિડીયોમાં નવા નોલેજ સાથે ફરી મુલાકાત થશે મિત્રો, ત્યાં સુધી જય હિન્દ.